Ahmedabad શાળા સંચાલક મંડળે પ્રી સ્કૂલના નિયમોમાં છૂટછાટ નહીં મળે તો નોંધણી નહીં કરાવે તેવી ચીમકી ઉચ્ચારી છે. મંડળના અધ્યક્ષ ભાસ્કર પટેલે જણાવ્યું છે કે પ્રી સ્કૂલ માટે 15 વર્ષના ભાડા કરારને કારણે 6 ટકાને બદલે 12% સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. પ્રી સ્કૂલ રજિસ્ટ્રેશન માટે વર્ગ દીઠ રજિસ્ટ્રેશન ફીનો નિયમ ખોટો છે. 1 જાન્યુઆરીએ શાળા સંચાલક મંડળે શિક્ષણ મંત્રી સાથે બેઠક કરી હતી. જોકે આ બેઠકમાં કોઈપણ નિર્ણય લેવામાં નહોતો આવ્યો. 15 દિવસમાં નિર્ણય નહીં આવે તો અમે નોંધણી વિના જ પ્રી સ્કૂલ ચલાવીશું તેવો ઉલ્લેખ થયો છે.
કે કોઈ પણ આજે 5 વર્ષ કે 7 વર્ષ કે 10 વર્ષનો ભાડા કરાર હોય ને એ પણ નોટરાઇઝ હોય. આ તો રાજ્ય સરકારે 15 વર્ષનો ભાડા કરાર અને એ પણ સરકારની અંદર નોંધાવવાનો અને એના લીધે 6 ટકાના બદલે અમારે 12% જેટલી સ્ટેમ્પ ડ્યુટી અને સ્ટેમ્પ ખરીદવો પડતો હતો. એ પણ બહુ જ મુશ્કેલ બાબત હતું. એ ઉપરાંત જે પાસે એફઆરસીની મંજૂરી છે, બાલ મંદિરો છે, પ્રાઇમરી છે, સેકન્ડરી છે, હાયર સેકન્ડરી છે, એણે નોંધણી કરાવવાની રહેતી જ નથી, કારણ કે એને ઓલરેડી 2017માં એફઆરસીએ મંજૂરી આપેલી જ છે. સરકારમાં જો આ અંગે યોગ્ય તાત્કાલિક નિર્ણય નહીં લેવાય તો રાજ્યની એક પણ પ્રી પ્રાઇમરી સ્કૂલ નોંધણી નહીં કરાવે અને ભૂતકાળમાં જેમ અમે ચલાવતા હતા એમ અમારી સંસ્થાઓ અમે.